હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ફૂડ લેબમાં. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે ગરમા ગરમ આલુ મટર કુલચા. ગ્રીન પીસ વટાણા એ મેગ્નેશિયમ વિટામિનથી ભરપૂર હોય છે. શિયાળામાં મળતા સ્પેશિયલ વટાણા સાથે ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવા હોય છે. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણે ઇન્સ્ટન્ટ મેંદા વગર બનાવી રહ્યા છીએ, તો સૌ પ્રથમ આપણે તેનો લોટ બનાવી લઈશું. તો સૌ પ્રથમ આપણે એક બાઉલમાં અડધો કપ દહીં લેશું, મોડું હોય એવું. એક ટીસ્પૂન ખાંડ લેશું, એક ટીસ્પૂન બેકિંગ પાવડર લેશું, એક ટીસ્પૂન મીઠું લેશું અને તમે તમારા પ્રમાણે મીઠું લઈ શકો છો. બે ચમચી તેલ લેશું અહીંયા અને એકદમ મિક્સ કરી લેશું. તેમાં આપણે એક કપ ઘઉંનો એટલે કે રોટલીનો લોટ લેશું અને મિક્સ કરીને સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. પછી તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કરીને સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે અને તેને મસળી લેવાનો છે. હવે તેમાં એકથી દોઢ ચમચી તેલ નાખીને સરસ રીતે મસળી લેવાનો છે. પછી એને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ થવા દેશું. ત્યાં સુધી આપણે આપણું સ્ટફિંગ તૈયાર કરી લેશું. તો સ્ટફિંગ માટે અહીંયા એક કપ મેં લીલા વટાણા લીધા છે, તેને પાંચ મિનિટ ગરમ પાણીમાં ઉકાળી દીધા છે. આવી રીતે એકદમ સોફ્ટ થઈ જાય પછી આપણે તેને ચાળણીમાં પાણી નિતારી લેશું. તમે વટાણાને બટેકા સાથે પણ કુકરમાં બાફી શકો છો. હવે ચોપર હોય તો તેમાં, નહીંતર મિક્સચરમાં ચારથી પાંચ લીલા મરચાં, ત્રણથી ચાર ટુકડા આદું અને થોડી કોથમરી નાખીને અધકચરું પીસી લેશું. આ અધકચરું પીસાઈ જાય પછી તેમાં વટાણાને પણ ક્રશ કરીશું. વટાણાને આપણે બાફી લીધા છે એટલે તેને આપણે સાતળવાની જરૂર નહીં પડે. તો વટાણાનું આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું.
અને તેમાં બે બાફેલા બટેકા લેશું. મિશ્રણમાં બહુ પાણી ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિશ્રણમાં આપણે આવી રીતે હાથેથી બટેકાને મસળીને નાખીશું. મેં બે બટેકા નાખેલા છે. હવે આપણે મસાલા કરી લેશું. મસાલામાં એક ટીસ્પૂન ચાટ મસાલો, સાથે બે ચમચી શેકેલા જીરાનો પાવડર નાખેલો છે મેં. એક ટેબલ સ્પૂન મરી પાવડર, બે ટેબલ સ્પૂન મીઠું નાખીશું. તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો છો. હવે તેમાં બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર નાખીશું. એક ટેબલ સ્પૂન લાલ મસાલો નાખીશું. હવે તેને હાથની મદદથી મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય પછી તેના ગોળા વાળી લેશું. હવે આપણે લોટને રેસ્ટ કરવા મૂક્યો હતો તેને આપણે સરખી રીતે મસળી લેશું. હવે એક સરખા લુવા કરી લેશું. હવે પાટલી લેશું અને તેની ઉપર થોડો સૂકો લોટ છાંટી દેશું અને આંગળીની મદદથી જ તે આવી રીતે ફેરવી ફેરવીને ફેલાવી દેવાનું છે. સરખી રીતે ફેલાઈ જાય પછી તેના પર આપણે સ્ટફિંગનો ગોળો મૂકીને આવી રીતે કવર કરી દેવાનું છે. પછી સૂકો લોટ લગાવી એને આવી રીતે હાથની મદદથી જ હલકા હાથથી આપણે ફેલાવી દઈશું. એકદમ હલકા હાથેથી એને ફેલાવવાનું છે.
હવે તેને આપણે શેકી લેશું. શેકવા માટે અહીંયા લોખંડનો તવો જરૂરી છે. જો લોખંડનો તવો નહીં હોય તો નીચેની સાઈડથી ચીપકશે નહીં. તો આપણે તવાને ગરમ કરીશું. હવે નીચેની સાઈડ આવી રીતે પાણી લગાવીને તવા ઉપર મૂકી દઈશું. ગેસની ફ્લેમ લો કરી દેવાનું છે અને એક મિનિટ માટે શેકી લેવાનું છે. એક મિનિટ થઈ જાય પછી ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને આવી રીતે એને ઊંધું કરીને જ શેકવાનું છે. થોડું ફ્લેમ બધી સાઈડથી આવે એવી રીતે શેકી લેશું. બધી સાઈડથી સરખી રીતે શેકી લેવાનું છે. સાઈડમાંથી પણ એને શેકવાનું છે. હવે એને થોડીવાર સ્લો ફ્લેમ પર રહેવા દીધું છે. પછી તાવીથાની મદદથી એને અલગ કરી લેશું. પાછું એને સ્લો ફ્લેમ પર શેકી લેશું. બંને સાઈડથી શેકી લેશું. તો આપણા આલુ મટર કુલચા તૈયાર છે. તો બધા આપણે આવી જ રીતે શેકી લેશું. સ્લો ફ્લેમ પર એને થવા દેશો તો કાચું બિલકુલ નહીં રહે અને પરફેક્ટ એવું શેકાઈને રેડી થઈ જશે. અને ગરમ ગરમ ઉપર આવી રીતે બટર લગાવી દેશું. જેમ ખાવા હોય એમ જ ગરમ ગરમ બનાવી દેવાના છે. તો રેડી છે ગરમા ગરમ આલુ મટર કુલચા. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.